હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રાજમા ચાવલની રેસિપી. આમ તો રાજમા ચાવલ છે તે પંજાબી ડીશ છે, પણ આજે આપણે એને એકદમ ગુજરાતી સ્ટાઇલમાં બનાવશું. તો આવો આપણે રેસિપી જોઈ લઈએ. આપણે અહીંયા બ્રાઉન કલરના રાજમા લીધા છે. બે કપ જેટલા મેં રાજમા લીધા છે. આને બે ત્રણ વાર ધોઈ અને આપણે એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને ફૂલ ઉકળતું પાણી એડ કરવાનું છે, જેથી આપણા રાજમા છે તે ફટાફટ પલળી જાય. હવે આપણે આને ઢાંકી અને ચારથી પાંચ કલાક માટે મૂકી દઈશું. ચારથી પાંચ કલાક થઈ ગઈ છે. આપણા રાજમા છે તે સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને બાફવા માટે લઈ લેશું. આપણે કુકરમાં આને પાણી સાથે જ એડ કરી દેવાના છે. આ રીતના આપણે કુકરમાં રાજમાને પાણી સાથે એડ કરી અને આપણે એક્સ્ટ્રા એક ગ્લાસ પાણી એડ કર્યું છે અને એક ચપટી જેટલો આપણે ખાવાનો સોડા એડ કર્યો છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને સાતથી આઠ સીટી થાય ત્યાં સુધી આને બાફી લેવાના છે. આપણા રાજમા છે તે સાતથી આઠ સીટીમાં પરફેક્ટ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે હાથથી આપણે મેશ કરીએ ને તો આ રીતના આસાનીથી મેશ થઈ જાય છે. હવે આપણે ગ્રેવીનો મસાલો તૈયાર કરી લઈશું. આઠથી દસ લસણની કળી લીધી છે અને બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. ચારથી પાંચ નંગ આપણે ડુંગળીના લીધા છે. બધાને આપણે આ રીતના મોટું કટ કરી લઈશું અને મિક્સર જારમાં લઈ લઈશું. બે ઇંચનો આદુનો ટુકડો છે એને પણ કટ કરીને લઈ લીધો છે અને થોડા આપણે કોથમીરના પાન લીધા છે. આ રીતના કૂણી દાંડલી હોય તો દાંડલી સાથે જ લઈ લેવાના અને પીસી અને તૈયાર કરી લઈશું. હવે આપણે ભાતને પલાળી લઈશું. આપણે અહીંયા બાસમતી ભાત લીધા છે. બે વાટકી જેટલા ભાત લીધા છે. બેથી ત્રણ વાર ધોઈ અને આપણે ભાત ડૂબે એટલું પાણી એડ કરી અને એને આપણે અડધો કલાક માટે પલાળી મૂકી દઈશું. હવે આપણે કુકરમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. જીરું આપણું થોડું શેકાય ને એટલે આપણે એમાં ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલામાં આપણે ચારથી પાંચ લંગ લવિંગ, સાતથી આઠ મરી અને એક બાદિયા ફૂલ લીધું છે. થોડા મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. બધાને આપણે તેલમાં બરોબર પાકવા દઈશું. પછી આપણે ગ્રેવીનો જે મસાલો છે એ એડ કરી દઈશું. ગ્રેવીના મસાલાને પણ આપણે તેલમાં પરફેક્ટ પકાવી લેવાનો છે. આ રીતના સાઈડમાં તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે આ મસાલાને પાકવા દેવાનો છે. સાઈડમાંથી તેલ છૂટું થઈ ગયું છે. હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. એક ચમચી જેટલું હળદર પાવડર, ત્રણ ચમચી જેટલું લાલ મરચું પાવડર અને દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. મરચું પાવડર છે તે તમારી તીખાશ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે આપણે આ મસાલાને બરોબર ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે ગ્રેવી સાથે સોતે કરી લેવાનો છે. આપણે આને ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે હજી પાકવા દઈશું. આપણો ગ્રેવીનો મસાલો છે તે પરફેક્ટ પાકી ગયો છે. આ મસાલો પકવવાની જ ખૂબી છે. ગ્રેવીનો મસાલો જેટલો પાકશે એટલો જ ટેસ્ટ સરસ આવશે.
તમે જોઈ શકો છો ગ્રેવીનો મસાલો છે તે સરસ ચડીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં ચારથી પાંચ તીખી મરચી એડ કરી દઈશું. આપણે આખી જ મરચી એડ કરવાની છે, જેથી આપણે વધારે તીખાશ ન પસંદ હોય તો આપણે જ્યારે સર્વ કરીએ ત્યારે એને સાઈડમાં કાઢી શકીએ. હવે આપણે બાફેલા રાજમા છે તે આમાં એડ કરી દઈશું. આપણે પહેલાં ખાલી રાજમા જ એડ કરવાના છે અને રાજમાને બરોબર ગ્રેવી સાથે આપણે કોટ કરી લેવાના છે. આ રીતના ચમચીની મદદથી આપણે રાજમા લઈ અને ગ્રેવીમાં એડ કરી દઈશું અને તેને ગ્રેવી સાથે બરોબર કોટ કરી અને એકાદ મિનિટ માટે આપણે ચડવા દેવાના છે. હવે આપણે જે બાફેલું પાણી છે એ પણ આમાં એડ કરી દેવાનું છે. આપણે એને ફેંકવાનું નથી, રાજમામાં જ એડ કરી દેવાનું છે. આપણે બાફેલું પાણી છે એ અડધા ગ્લાસ જેટલું પાણી છે એ આપણે આમાં એડ કરી દઈશું અને બીજું આપણે એક્સ્ટ્રા હજી એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમને ગ્રેવી જેટલી પતલી પસંદ હોય એટલું તમે પાણી એડ કરી શકો છો. આપણે ટોટલ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે બધું બરાબર એકવાર મિક્સ કરી અને ટેસ્ટ કરી લેશું. કોઈ પણ મસાલો ઓછો લાગતો હોય તો આપણે એડ કરી શકીએ. મને અહીં થોડું મીઠું ઓછું લાગે છે એટલે મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે બે સીટી થવા દેવાની છે. એક સીટી આપણે ફૂલ થવા દેવાની છે અને બીજાનું પ્રેશર આપણે ભરાય એટલે આપણે કુકરની ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે, એમાં એક ચમચી જેટલું તેલ નાખ્યું છે અને એક ચમચી જેટલું આખું જીરું એડ કર્યું છે. હવે આપણે જીરું થોડું સતળાય એટલે આપણે એમાં પાણી એડ કરી દઈશું. આપણે બે વાટકી ભાત લીધા છે એટલે અહીંયા છ ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. મેં અહીંયા લોટીનું માપ લીધું છે એટલે હું ત્રણ લોટી જેટલું પાણી એડ કરીશ. આ પરફેક્ટ માપ છે. હવે આપણે આમાં પાણી વધારે એડ કરવાની જરૂર નહીં પડે. દોઢ ચમચી જેવું મીઠું એડ કરીશ અને પાણીને આપણે ગરમ થવા દઈશું. આ રીતના અડધું ઢાંકણ ઢાંકી અને પાણીને આપણે ગરમ થવા દઈશું. પાણી છે તે આપણું ગરમ થઈ ગયું છે અને આપણે જે ભાત પલાળીને રાખ્યા હતા એ આપણે બધા ભાત છે તે નિતારી લીધા છે અને હવે આપણે આ ગરમ પાણીમાં એડ કરી દઈશું. આ રીતના આપણે બધા ભાત એડ કરી લીધા છે. હવે આપણે એને હલકું એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે આ રીતના અડધું ઢાંકણ ઢાંકી અને સાતથી આઠ મિનિટ માટે ભાતને આપણે ચડવા દેવાના છે. આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે. આપણા રાઈસ છે તે પણ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના ચમચીની મદદથી વચ્ચે એડ કરી અને જોઈ લેશું કે નીચે હજી પાણી છે કે નહીં. આપણા ભાત છે તે પરફેક્ટ બની ગયા છે અને આપણે રાજમાને પણ બે સીટી લાગી ગઈ છે અને પ્રેશર છે તે આઉટ થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. આપણા રાજમા છે તે પણ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે. બે સીટીમાં જ આપણી ગ્રેવી છે તે સરસ જે કન્સિસ્ટન્સી આપણે જોતી હતી એ પ્રમાણે તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે રાજમાને સર્વ કરી લઈશું. આપણે એક પ્લેટમાં જીરા રાઈસ છે એને લઈ લીધા છે. હવે આપણે રાજમા એમાં એડ કરી દઈશું. તમે રાજમાની ગ્રેવી જોઈ શકો છો, ખૂબ જ સરસ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે તમારી થિકનેસ પ્રમાણે ગ્રેવી બનાવી શકો છો. તમને જેવી થીક પસંદ હોય એવી તમે ગ્રેવી બનાવી શકો છો. હવે આપણે એને થોડું સર્વ કરી લઈશું. આ રીતના આપણે મરચી અને ડુંગળીથી તેને ગાર્નિશ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણા રાજમા ચાવલ છે તે ગુજરાતી સ્ટાઇલમાં, પ્રોપર કાઠિયાવાડી સ્ટાઇલમાં બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના એકવાર કાઠિયાવાડી સ્ટાઇલમાં રાજમા ચાવલ જરૂર બનાવવા. આનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવ્યો છે અને અત્યારે આ વરસાદના વાતાવરણમાં ગરમ ગરમ રાજમા ચાવલ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર આ રેસિપી જરૂર બનાવજો. એકદમ દેશી સ્ટાઇલમાં આપણે રાજમા ચાવલ છે તે બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ રીતના એકવાર દેશી સ્ટાઇલમાં રાજમા ચાવલ જરૂર બનાવજો. અને જો તમને મારી રેસિપી સારી લાગે તો મને કોમેન્ટ કરજો કે તમને મારી રેસિપી છે તે કેવી લાગી. અને મારી રેસિપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.